ગુજરાત ફરી એકવાર થઈ જાય સાવધાન. આવનાર અડતાલીસ કલાક ગુજરાત માટે ખૂબ જ ભારી રહેવાના છે, કારણ કે પાકિસ્તાન આજુબાજુના વિસ્તારોમાં એક નવી સિસ્ટમ, એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયેલું જોવા મળ્યું છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ધીમે ધીમે હવે લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતું જોવા મળ્યું છે અને આ સિસ્ટમની અસરોના કારણે તેના આજુબાજુના વિસ્તારોની અંદર આ સિસ્ટમનો ઘેરાવો પણ અત્યંત મજબૂત બનતો જોવા મળ્યો છે અને વાવાઝોડું ધીમે ધીમે ઘાતક બનીને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યંત ભારે પવનની ગતિવિધિઓ સાથે મેઘ તાંડવ લઈને આવી શકે છે. આંધી, તુફાન અને ભારે પવનની ગતિવિધિઓ સાથે કરા સાથે અનેક જિલ્લાઓની અંદર, અનેક રાજ્યોની અંદર ફરી એકવાર વરસાદ પડવા અંગે મોટી આગાહી કરવામાં આવી છે. ફરી એકવાર કમોસમી વરસાદ, ફરી એકવાર માવઠું થવાને લઈને પણ મોટી આગાહી જાહેર કરવામાં આવી છે. આગાહીના પગલે આ સિસ્ટમની અસર કયા કયા વિસ્તારોની અંદર જોવા મળવાની છે, સાથે જ આ સિસ્ટમની અસર ગુજરાતના વાતાવરણ ઉપર કઈ રીતે અસર કરવાની છે અને કેટલા દિવસ સુધી આ સિસ્ટમનું જોર રહેવાનું છે અને જેના કારણે ગુજરાતની અંદર વાતાવરણ કેવું રહેવાનું છે અને કયા જિલ્લાઓની અંદર વરસાદને લઈને આગાહી દર્શાવવામાં આવી છે, જેવી અવનવી માહિતી આપણે આ વિડીયોની અંદર મિત્રો મેળવવાના છીએ. તો ખાસ કરીને વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને પણ જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. અત્યારે તમે જોઈ શકો છો કે એક મજબૂત સિસ્ટમ, એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, એક સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે પાકિસ્તાન અને અફઘાનિસ્તાન આજુબાજુના વિસ્તારોમાં એક સિસ્ટમ સક્રિય થયેલી જોવા મળી છે. તો બીજી સિસ્ટમ અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર પણ આ બીજા નંબરની સિસ્ટમ અત્યંત મજબૂત બનીને હવે ધીમે ધીમે આગળ વધતી જોવા મળી રહી છે અને આ સિસ્ટમની અસરોના કારણે આજે અનેક રાજ્યોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદ પડવા અંગે આગાહી કરવામાં આવી છે, જેમાં મદુરાઈનો વિસ્તાર, બેંગલુરુનો વિસ્તાર, સાથે જ બેંગલવીના વિસ્તારોની અંદર હૈદરાબાદનો વિસ્તાર, વિશાખાપટ્ટનમ અને બંગાળની ખાડીને અડીને આવેલો એટલે કે ભુવનેશ્વરના વિસ્તારોની અંદર પણ ભારે પવનની ગતિવિધિઓ જોવા મળશે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આવી રીતનો તીવ્ર પવન ફૂંકાતો જોવા મળી શકે છે અને પવનની ગતિવિધિઓ સાથે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે જ પાકિસ્તાન આજુબાજુના વિસ્તારોમાં સક્રિય થયેલું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને જેના કારણે લાહોરના વિસ્તારોની અંદર, નવી દિલ્હીના વિસ્તારોની અંદર, નેપાળના વિસ્તારોની અંદર અને ઉત્તર ભારતના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે પવનની ગતિવિધિઓ જોવા મળી શકે છે અને જેના કારણે હિમાલયના વિસ્તારોની અંદર હિમવર્ષાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે.
પાકિસ્તાન આજુબાજુની સિસ્ટમ તીવ્ર અને મજબૂત બનવાના કારણે પવનની ઝડપની અંદર પણ મોટો ફેરફાર જોવા મળ્યો છે અને પાકિસ્તાન આજુબાજુના એરિયાની અંદર અત્યારે પવન એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને એકસો ને બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન. આ નવી સિસ્ટમમાં નવા સર્ક્યુલેશનના કારણે અત્યારે ઘાતક પવન ફૂંકાતો પણ જોવા મળી રહ્યો છે. સેટેલાઇટની મદદથી જો માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો કે આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો અત્યંત તીવ્ર બનતો હોવાના કારણે અત્યંત ભારે પવનની ગતિવિધિઓ સાથે મેઘતાંડવને લઈને મોટીને મહત્વની આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમ વધુ પ્રમાણની અંદર તીવ્ર બનવાની સાથે જ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર હજી પણ ભારે પવનની ગતિવિધિઓ સાથે અનેક જિલ્લાઓની અંદર ને અનેક રાજ્યોની અંદર ફરી એકવાર કમોસમી વરસાદ લઈને આવી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી રહી છે, જેના કારણે સિસ્ટમનો ઘેરાવો અને સિસ્ટમની તીવ્રતા પણ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વધતી જોવા મળી છે. અને આ સિસ્ટમની અસરોના ભાગરૂપે હવે ધીમે ધીમે ગુજરાતના વાતાવરણ ઉપર પણ મિત્રો મોટો પલટો આવતો જોવા મળ્યો છે. અત્યારે આ સિસ્ટમ પાકિસ્તાન આજુબાજુના વિસ્તારોની અંદર આગળ વધતી આવી રીતની જોવા મળી રહી છે, પરંતુ ગુજરાત ઉપર પણ આ સિસ્ટમનું જોર અને અસર વર્તાતી આજે મિત્રો જોવા મળી રહી છે. ગુજરાતની અંદર આજે ગરમી અને બફારાનું પ્રમાણ પણ વધતું જોવા મળી શકે છે અને ટેમ્પરેચરની જો માહિતી મેળવીએ તો પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસથી લઈને બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ ટેમ્પરેચર આજે ગુજરાતના વિસ્તારોની અંદર, એટલે કે પુષ્કળ તડકો આજે ગુજરાતની અંદર જોવા મળશે જેવી પણ મોટી અને મહત્વની આગાહી ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. આગાહીના પગલે આજે કચ્છના વિસ્તારોની જો સવિસ્તૃત માહિતી મેળવીએ તો કચ્છના વિસ્તારોની અંદર આજે રાપરના વિસ્તારોની અંદર છવ્વીસ ડિગ્રી સુધીનું ટેમ્પરેચર જોવા મળવાનું છે. ખાવડની અંદર છવ્વીસ, લખપતની અંદર સત્યાવીસ, નલિયાની અંદર સત્યાવીસ, બાડેલીની અંદર છવ્વીસ, ગાંધીધામના વિસ્તારોની અંદર છવ્વીસ અને માંડવીના વિસ્તારોની અંદર સત્યાવીસ ડિગ્રી સુધીનું પણ ટેમ્પરેચર જોવા મળી શકે છે. એટલે કે કચ્છના વિસ્તારોની અંદર સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળશે અને પવનની ગતિવિધિઓ સાથે અનેક જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે અને ગરમી અને બફારાનું પણ પુષ્કળ પ્રમાણ આજે કચ્છના વિસ્તારોની અંદર વધતું હવે મિત્રો સિસ્ટમનું જોર જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર દેવભૂમિ દ્વારકાની અંદર સત્યાવીસ ડિગ્રી, સલાયાની અંદર સત્યાવીસ, જામનગરની અંદર અઠ્યાવીસ ડિગ્રી, ભાણવડની અંદર સત્યાવીસ, પોરબંદરની અંદર સત્યાવીસ, ગોંડલની અંદર સત્યાવીસ, જસદણની અંદર સત્યાવીસ, બોટાદની અંદર અઠ્યાવીસ, ચોટીલાના વિસ્તારોની અંદર છવ્વીસ, રાજકોટની અંદર સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ સાથે જ અમરેલીની અંદર સત્યાવીસ, જુનાગઢની અંદર સત્યાવીસ, વેરાવળની અંદર સત્યાવીસ, ગીર સોમનાથ અને ઉનાના વિસ્તારોની અંદર ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ, મહુવાના વિસ્તારોની અંદર ઓગણત્રીસ, અલંગની અંદર ઓગણત્રીસ અને ભાવનગરના જિલ્લાની અંદર અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળવાનું છે. તેની સાથે સાથે સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર અને મોરબીના વિસ્તારોની અંદર પણ તમે જોઈ શકો છો ટેમ્પરેચર આજે મિત્રો વધી શકે છે અને ટેમ્પરેચર તેત્રીસ ડિગ્રીથી લઈને ચોત્રીસ ડિગ્રી સુધીનું પણ આજે ટેમ્પરેચર જોવા મળશે જેવું પણ અનુમાન અત્યારે મૂકવામાં આવી રહેલું છે. અને આગાહીના પગલે આજે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ગરમી અને હીટવેવનું પ્રમાણ હવે ધીમે ધીમે વધતું જોવા મળી રહ્યું છે અને જેના કારણે ગરમ પવનો પણ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અત્યારે તીવ્ર રીતે મિત્રો ફૂંકાતા જોવા મળી રહેલા છે. તેની સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર પુષ્કળ તડકો અને ગરમી પડતી જોવા મળી રહી છે અને જેના કારણે સુરતના વિસ્તારોની અંદર અને વલસાડના વિસ્તારોની અંદર એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ ટેમ્પરેચર અત્યારે મિત્રો જોવા મળી રહેલું છે અને ટેમ્પરેચરની સાથે હવે વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે અને વાદળ છવાયું વાતાવરણ આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ જોવા મળી શકે છે. સાથે જ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ તીવ્ર અને પુષ્કળ ગરમીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે અને જેના કારણે મધ્ય ગુજરાતની અંદર પણ આજે ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળશે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી મિત્રો દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ વાતાવરણની અંદર પલટો નોંધાઈ શકે છે અને ગરમી અને બફારાના પ્રમાણની સાથે ધીમી ધારે હળવો વરસાદી માહોલ જોવા મળી શકે છે. તમે અત્યારે Live જોઈ શકો છો કે આવી રીતે ઓમાન, મોસ્કોટ તરફના વિસ્તારોથી આવી રીતે ઠંડા અને ભેજયુક્ત પવનો અત્યારે ગુજરાત ઉપર ફૂંકાતા મિત્રો જોવા મળી રહેલા છે. સાથે જ પાકિસ્તાન આજુબાજુ જે નવી સિસ્ટમ સક્રિય જોવા મળી છે, જેના કારણે પણ ગુજરાત ઉપરથી આવી રીતના પવનો અત્યારે આ સિસ્ટમ પોતાની તરફ ખેંચતી જોવા મળી છે, જેના કારણે ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો જોવા મળશે અને ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પવન પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવન ફૂંકાઈ શકે છે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. અને આગાહીના પગલે ગુજરાતની અંદર આજે અને આવનાર ત્રણ દિવસ સુધી હજી પણ ગરમી અને બફારાના પ્રમાણની સાથે ગુજરાતની અંદર અનેક જિલ્લાઓની અંદર ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ, ધીમી ધારે હળવો વરસાદ પડવાને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે સૌથી વધારે સિસ્ટમનું જોર પાકિસ્તાન આજુબાજુના વિસ્તારોની અંદર જોવા મળ્યું છે ને જેના કારણે લેહ લદ્દાખના વિસ્તારોની અંદર અત્યંત તીવ્ર અને ભારે ઠંડીનું પ્રમાણ જોવા મળ્યું છે અને ટેમ્પરેચર અત્યારે માઇનસ બે ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અત્યારે લેહ અને લદ્દાખના વિસ્તારોની અંદર અત્યારે જોવા મળી રહ્યું છે. સાથે જ નવી દિલ્હીના વિસ્તારોની અંદર પણ આજે પવનની ગતિવિધિઓ સાથે ધીમી ધારે હળવો વરસાદ જોવા મળશે જેવી પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ વાવાઝોડા અંગેની આવી તાજી નવી અપડેટો સૌપ્રથમ મેળવવા માટે ચેનલમાં નવા છો તો અત્યારે જ મિત્રો Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.